કોઠારિયા સોલવન્ટ રસુલપરામાં બે વ્યક્તિઓ, મેડમ એમ કહે છે કે હું પોલીસ વાળી છું.
આ હું
આ જો, આ ભાઈના હાથમાંથી અહીંયા ચપલું મળેલું છે અને અહીંયા દેશી આમ જો ઘી બનાવે છે, નકલી ઘીનો વ્યવસાય હાલે છે. અને મેડમ પાછા એમ કહે છે, અહીંયાના અહીંયા રહેતા હોય એને બધાયને જેમ ફાવે એમ બોલે છે કે હું પોલીસ વાળી છું એટલે હું ગમે એ કરી શકું. આ મેડમ છે અને એમની સાથે ભાઈ છે.
એમ કે એના ઘરવાળા હે.
એના ઘરવાળા હોય તો અહીંયા તો કંઈક અજુગતું હાલતું હતું, એટલે અહીંયા રહેતા તમામ જે અહીંયા રહેતા હતા એ બધા અહીંયા રેડ પાડી છે. અને અહીંયા જો આ બધું જોવા મળે છે. આ શું છે અહીંયા બધું? જો જો,
આ બાઇકિંગ પડ્યું સામે.
આ અહીંયા બાઇટિંગ પડ્યું, આ ગ્લાસ પડ્યા. આ જો, આ જો, આ નશો કરેલો કંઈક જો, આ શું પડ્યું છે? ઘીની ફેક્ટરી અને નશીલા પદાર્થો થશે. પોલીસના અધ્યક્ષ અહીંયા નશો કરતા હતા અને સ્થાનિકો દ્વારા અહીંયા રેડ પાડવામાં આવી છે.
આવી રીતે ના હોય ને ભાઈ, આ નતો એમ તો સત્તર ખોલું કરીને ચોડાવો થાય.
અને મેડમ પાછા એમ કહે છે કે હું પોલીસ વાળી છું. એમ આ નકલી ઘીના ડબ્બા છે. અને મેડમ એમ કહે છે કે મારો ઘરવાળો છે. આ નકલી ઘીનું કારખાનું છે, નકલી ઘીનું કારખાનું. મેડમ છે ને, મેડમ આઈડી કાર્ડ બતાવો. મેડમ આઈડી કાર્ડ બતાવો, show me your ID card.
બોલા બોલા, આપણે રાવડી ચોકીમાં ફોન કરો.
બતાવો તમારું આઈડી કાર્ડ મેડમ. મેડમ
ક્રાઇમ બ્રાન્ચમાં ફોન કર્યો પડે, ક્રાઇમ બ્રાન્ચમાંથી કોણ આવે મારે જોવું.
ભલે જે આવે
જે આવે ઈ. આ બધા પબ્લિક અહીંયા માથે રેડ કરી છે. આ જનતા રેડ છે અને આ નકલી ઘીનું કૌભાંડ હાલે છે. જોઈ લો પાછળ. ના, આપણે એનું પર્સ નો અડી શકી. આ ભાઈનું આઈડી કાર્ડ છે.
નકલી ઘીનો ધંધો કરે.
નકલી ઘીનો ધંધો કરે છે. અહીંના સ્થાનિકોએ રેડ પાડી છે. આ બધા અહીંયા છે. રાતના 11 વાગે આ લોકો અહીંયા આવેલા છે, નશો કરેલો છે, દારૂ પીધેલી હાલત. જો અહીંયા એક બોટલ પણ પડી છે. અને આ મેડમ ને કહેવાય, આ જો આ ઘીના ડબ્બા, જો ઘી ઘી ઘી, આ ઘીના ડબ્બા. એ આ ઘીમાં કેમિકલ જો, આ લોકોએ શું કર્યું જો.
આ ઘીમાં કેમિકલ છે જો.
આ લોકોને સ્થાનિકોએ અહીંયા રેડ પાડતા આ બેન જેમ ફાવે એમ બધાને ગાળો બોલી અને બધાને કહે છે કે હું આવી રીતે કરી શકું, હું પોલીસ વાળી છું, હું મારું આઈડી કાર્ડ બતાવું છું. તમારી પાસે પરમિટ
અરે હું તમને
આ જગાનું છે તમારું?
લાયસન્સ છે તમારી પાસે?
તો તમે જગાનું નથી ને?
એટલે મારી પાસે જીએસટી નંબર, બધું છે, ફસાઈ બધું છે.
લાયસન્સ હશે પણ ક્યાં જગાનું? કઈ જગાનું? કઈ કઈ જગાનું? અલગ હોય, આઈનું નહીં હોય.
આ પણ અહીંનું નથી, મારી પાસે ફસાઈ બધું છે.
ને આ તો
હું શું કહું સાહેબ, તમે મારી વાત સાંભળો. હું એમ જ કહું છું કે ફૂડ વાળા કે મારે કોઈ આવે ને, હું જ્યાંથી માલ લઉં છું ને ત્યાંથી મારે બધું સેટિંગ છે.
જાય જ નહીં હાલો.
મેં પોલીસની ગાડી બોલ. રાખડી બાંધતા હોય ને એ આવી રીતે રાખડી બાંધવાનો વિડિયો વાયરલ કરો ભાઈ લોકો.
આલ્યો વિડીયો રાખડી બાંધવાનો. આલ્યો વિડીયો, આલ્યો રાખડી બાંધવાનો વિડીયો બતાડો.
વિડિયો નાખ ભાઈ, નાખ રાખડીના વિડિયો.
આલ્યો રાખડીનો વિડીયો તમારો.
નકલી ઘીનું કૌભાંડ. ભાઈ આવો આવો, નકલી ઘીનું કૌભાંડ જો. આ નશો કરેલો હોય એને વાઇટિંગ કરેલું બધું જો. હા, નકલી ઘીનું કૌભાંડ આલે.
આમ વિડીયો બનાવ્યો.
હા, બધા વિડિયો બનાવ્યા. ઓલા છોકરાઓ નાના નાના કેવા આવ્યા ને તો છોકરાઓ મેડમ ધમકી આપે. અને તમે મેડમ હોય તો હવે મેડમ
એ કનુભાઈ વાત કરો.
કર કર, મેં પીસીઆર ને બોલાવી છે.
એ મેડમ હાલો.
જનતા રે.
કીધું, હાલો, આ બેનને કીધું, હાલો પોલીસ સ્ટેશન.
હા, હાલો, હું આવું.
આવો આવો, કોણ ના પડે?
હા, આવી ગયું.
હાલો.
બોલાવો ન્યૂઝ વાળાને, બોલાવો ને.
ન્યૂઝ વાળાને બોલાવો ને ભાઈ, એને બોલાવો બોલાવો.
ન્યૂઝ વાળાને બોલાવો.
બોલાવો.
ઓનલાઈન કર.
ના સાહેબ, એમ કે ને કે ભાઈ એને
ઓનલાઈન
ફરિયાદની ના નથી પાડી
જવા દેવાનો.
કરી નાખો, લાઈવ કરો ઇમરાનભાઈ,
કોઈને, કોઈ ફરિયાદની
લાઈવ જ છે.
લાઈવ કરો.
ના નથી પાડી. બેનને કીધું.
આના ફરિયાદ કરવાની છે, બે ઉપર કરવાની.
હા, તો કરો. હાલો, કોણ ના પડે? હાલો.
અરે એમ કે પ્રાઇવેટ પ્રોપર્ટી એટલે
પેલા જ કીધું, પેલા જ
પેલા જ
આખો લતો
તમને કીધું.
કીધું.
જનતા જનતા બધાય
અને હજી કેવું કે
સાહેબ.
આવશે, બધાય
હા સાહેબ, મારી વાત
હાલો હજી ફરિયાદ કરો. ફરિયાદ કરવી છે ને તમારે?
હા કરશી, હા કરશી.
હા કરવાની.
હાલો હાલો
હાલો, આવો પોલીસ સ્ટેશન.
તાલુકા વાળા બધા બેસવું નથી, અમે આવી જાય તાલુકા, અમે જોઈએ.
બેસો, હાલો. હા તો હાલો હાલો, આવો, હાલો હાલો, તાલુકા આવો, હાલો
જોયું ને, આવી જાઓ. હાલો
હાલો બધાય ગાડીઓ લ્યો,
હાલો.
5 દિન
બધાય હાલો.
હાલો ભાઈ, બે વાળા
પ્રેશર આવે છે.
હે,
ના ના, એ
પ્લેસર આવે ભાઈ. ના ના,
એ પ્રેસ વાળાની બાબત જોઈ, મારે પ્રેસ
ના થાય ભાઈ.
અરે ના ના, એ ઉભા રહ્યો ભાઈ.
વાળાનું કામ નથી.
ભાઈ જે
તમારે જે કઈ હોય ને એ બધું
ના ના, ઉભા રહ્યો.
થાય.
દારૂની બોટલ હતી.
મારે પ્રેસ વાળાને કઈ.
હા ભાઈ, ભલે જે હોય, દારૂ હોય, બધી તપાસ થાય.
હા, અરે હોય એટલે હું અરે વિડીયો પણ આ સાહેબ એમ કે ભલે હોય એમ, એમને ઉતારાનો વિડીયો એમ કે
હા, તપાસ થાય. હા હા, ઉતાર ઉતાર.
એટલે શું કે
ભલે હોય એટલે દારૂની બોટલ એટલે એવી રીતે વાત કરો તમે સાહેબ.
હા,
શું હે? તમે એમ કે દારૂની બોટલ હોય તો ભલે હોય
દારૂની બોટલ હતી આ મેડમ, દારૂ પીતા.
ક્યાં છે, ક્યાં છે?
ક્યાં દારૂની બોટલ હે?
આર્યો વિડિયો, આર્યો વિડિયો.
એને અંદર હે.
હે, હા, તમારે ફરિયાદ કરવી છે
હા, તો તપાસ થાય ને, તમારે ફરિયાદ કરવી ને કરી દો.
હા,
હો, ફરિયાદ લઈ દો.
હા, અરે ફરિયાદ લગતા ના કરવી, મારે નથી કરવી.
તમે અંદર હમણાં એમ કીધું કે કાંઈ થાય જ નહીં આ બાબતમાં, કેમ ન થાય?
હે, આપા લતો આવો, આપો લતો આવો. કોણ ના પડે?
ભાઈ? ઘીનું કીધું, અમે ઘીનું કીધું,
તમે એમ કહો કે કેમ? તમે એમ કહેતા હતા,
દારૂ પીધો મેં તમને કીધું, નશો કર્યો હે એ
દારૂનું નથી કીધું. હે,
તમે એમ કહેતા હતા,
લોકોએ, નશો કરેલો પદાર્થ અહીંયા પડ્યો.
ક્યાં છે, ક્યાં છે?
એરિયો એરિયો ન્યા દારૂની બોટલ.
દેખાડો મને.
આર્યો વિડિયો ઉતાર્યો હે આખા લતા.
ક્યાં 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 છે વિડીયો?
આર્યો બતાવો તો હમણાં વિડિયો ઉતાર.
નહીં, મને બોટલ તો દેખાડવી જોઈએ ને, મને તો બોટલ દેખાવી જોઈએ ને.
હવે એને નાખી દીધી હોય તો અમને થોડું જોઈએ જાણી, પણ વિડીયો અમે ઉતારેલો હોય.
તમે આમો સપોર્ટ કર્યો.
હે હે છે, હા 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 હા, ના, જરાય નો રાખ, અહીં નથી રાખવા.
તમારે અહીંયા વસ્તી રહે છે, તમારા ઘરની બાજુમાં કોઈ પણ આવું વસ્તુ થતું હોય સાહેબ, તમે યોગ્ય રાખો? તમે રાખો તો અત્યારે મારી એક વસ્તુ સાંભળો, મારી એક વસ્તુ
હા, તમારે ફરિયાદ કરવાની છે
હા,
શાંતિથી સાંભળો,
તમારે.
કરવાની.
ફરિયાદ કરવાની છે.
હા તો હાલો હાલો
અમે શું કામ
તમે
હાલો, તો
આવે? અમે હમણાં પ્રેસને બોલાવી.
એ મેડમ એમ નહીં,
કેવી રીતે આવું?
તમે ઉભા રહ્યો, પણ 5 મિનિટમાં
તો ફરિયાદ ન
મારી વાત
પ્રેસ આવી.
કરવી હોય તો મારે કેવી રીતે લઈ જવા ભાઈ?
સાંભળો.
એ ના લઈ જાઓ, પણ ભલે ના લઈ, અમે પ્રેસને બોલાવી, હમણાં એને
હે,
એટલે તમારા
વિડીયો લઈ જાય, વાયરલ
હા
સ્ટાફમાં હે કે
કરી.
હા
રિલેટિવમાં હે એવું હે કઈ?
આ સાહેબને આપણે કઈ નથી કહેવાનું થતું સાહેબ, તો
હા,
ના.
આપણે અંગત છે. અરે ભાઈ, તું મૂકી દે તારું, અહીં મૂકી દે.
તમે ગાડી મૂકી દ્યો ભાઈ અહીંયા.
ને બોલાવવાનો ઓલાને.
પ્રેસને બોલાવો.
હાલ આવે બે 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 બે.
હા બસ.
2 મિનિટ સાહેબ, તો પછી તો તમને
તમારે ફરિયાદ કરવાની છે ભાઈ, ગાડી એ લઈ જાય એની ગાડી,
ના ના, એવી રીતે કેવી રીતે લઈ જાઓ તમે?
હા, એની ગાડી લઈ જાઓ, અમને કાંઈ નહીં,
બરોબર? હા
પણ કેવી
ભલે લઈ જાય, એ
હા
એ સાહેબ,
રીતે લઈ જાઓ?
હા બસ,
પ્રાઇવેટ પ્રોપર્ટી. હા, જાઓ.
હવે મેટર કેવી કરવી આપણે?
હા,
આ ભાઈ આવી ગયા, એ ભાઈ એને ફોલ્ટમાં છે, ફોલ્ટમાં છે ને
હમણાં વહીવટ થઈ જાય.
કોઈ ભાઈ વહીવટ ન થાય. પોલીસ
હા હા,
કાંઈ વાંધો નહીં, અમે પોલીસ સ્ટેશન જઈએ.
એનું વહીવટ થઈ જાય.
તમે પોલીસ સ્ટેશન આવો છો ને?
તમે અહીંયા ન્યૂઝ વાળાને
તમે પોલીસ સ્ટેશન
પેલા ન્યૂઝની
બોલાવી લો, ન્યૂઝ વાળા
આવો છો ને?
ન્યૂઝ વાળા આવવા દો ને સાહેબ,
લાઈવ કરી લે ને જુસફભાઈ, પછી ભલે એને કેસ કરવા
હે,
એક પ્રેસ not આપવા દો,
હોય. પ્રેસ આવી જાય,
કાંઈ વાંધો નહીં, આપો ને. પણ મારું શું કામ છે?
પ્રેસ not આપવા દો. તમને કઈ વાંધો તો તમે 10 મિનિટ વેટ
પણ મારું શું કામ છે?
હા બસ, એને
કરો.
હે, અમે
પ્રેસ
મેડમ ને બહાર બેસી
અમારું
નોટમાં તમે અમારું
લ્યો.
કઈ કામ જ નથી ભાઈ.
તો તમે જવા દો,
તો તમે એને લઈ ન જઈ શકો.
મેડમને શું કામ લઈને જાઓ?
તમે જઈ શકો, એ ભલે રહ્યા.
અમને પ્રેસ not આપવા દો, અમે પ્રેસ not અપાવી.
તમે મેડમ ને શું કામ લઈને જાઓ? મેડમ ને
ફરિયાદ કરવી ને તમારે, એટલે
ના ના ના, નથી કરવી,
ના,
હવે નથી કરવી, હવે ફરિયાદ.
ભલે રહ્યા મેડમ, ભલે રહ્યા.
મેડમ ને કાઢો.
હા ભાઈ, ભલે રહ્યા
અમે પ્રેસ not અપાવી એના નામની.
એટલે તમે નક્કી કરી લ્યો, બરોબર?
ના, પ્રેસ આવશે ને.
ઉપર એના
કાંઈ વાંધો નહીં ભાઈ, તમે
આ મેડમ ને નથી
નામની,
લઈ લ્યો.
લઈ જવા.
હા બસ, ઈ બે ના ફોટાની પ્રેસ not આપવા દો.
મેડમ ને ઉતારજો, તમે જવા દો.
હાલો ભાઈ,
હા
મેડમ ને ઉતારજો.
અમારે ફરિયાદ નથી કરવી બસ.
આ પીસીઆર ના નંબરે લઈ લ્યો.
આ લઈ લ્યો, લઈ લ્યો, પીસીઆર ના નંબર લઈ લ્યો.
હા, લઈ લ્યો. અને આ સાહેબ નું નામ પૂછો.
મારું નામ નિર્મળસિંહ મહીપતસિંહ ઝાલા.
હા,
ના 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 ભાઈ,
તમારી
મારું નામ
હા ઝાલા સાહેબ,
યારે કોઈ વસ્તુ નથી સાહેબ, આપણે એ લોકોની ખાલી પ્રેસ not આપવીએ.
નિર્મળસિંહ મહીપતસિંહ ઝાલા. મારું નામ નિર્મળસિંહ મહીપતસિંહ ઝાલા લખી લીધું.
તો મારી વાત સાંભળો, મેડમ ને ઉતારજો, મેડમ ને ઉતારજો.
આવી ગયો ને વિડીયો? નથી ઉતારવા.
હા, હું કામ નથી ઉતારવા?
મેડમ ને પ્રોટેક્શન માં રાખ્યા એ લોકોએ.
અરે ફરિયાદ મારે પોલીસ સ્ટેશન લઈ જવા એને.
પોલીસ નો સાથ દે.
અરે પ્રેસ not આપવી અમારે કેમ?
હું પોલીસ સ્ટેશન લઈ જાઉં ને ભાઈ.
પણ અહીંયા અમારે અહીંયા જાહેર કરવું છે.
હા, એ તમે કેમ માર ન કરવાનું હોય હો. હા,
તમને અમે તમને બોલાવ્યા સાહેબ, એટલે અમે કહીએ એમ તમારે કરવું પડે.
હલે તું ના જતો,
જોઈ જા.
મેડમ ને
જાતો નહીં, નકર અહીંયા આવીશ તો હું મારીશ.
પકડી લ્યો ને, અહીંયા ને અહીંયા ધોઈ નાખો ને.
મારો શું વાત છે?
ઠોકી ના, તું ઠોકતો તો ઈ તારો વાંક. એ વિશાલ.
હા, વિડીયો.
હાલે જવા દો, જવા દો, જવા દો, હાલે જવા.